ત્યાગ એટલે શું અને ત્યાગનું ઉત્તમ ઉદાહરણ એટલે શું? તો ત્યાગ એટલે સ્ત્રી. જે એવો સ્ત્રી ત્યાગ કરી શકે એના તોલે કોઈ ના આવે. એમાં આપણી મા હોઈ શકે, આપણી બેન હોઈ શકે અને આપણી પત્ની પણ હોઈ શકે. મા એટલા માટે કે પોતાના કુખમાં, પોતાના ગર્ભમાં 9 મહિના રાખવા છતાં પણ જન્મ પછી આપણી પાછળ આપણું નામ અને એમના પાછળ આપણા પિતાનું નામ લગાવવા દે. ત્યાગ એટલે આપણી બહેન કે જે આપણા માતાના કુખે, એક જ કુખે જન્મેલી હોવા છતાં પણ અહીંયા આપણા માટે પોતાનો ભાગ, હિસ્સો, તમામ વસ્તુનો ત્યાગ કરી અને નવેસરથી નવા કુટુંબમાં જઈ લગ્ન કરી અને જીવનની શરૂઆત કરી. ત્યાગ એટલે પત્ની કે જે પોતાના માતા પિતાના ઘરે બધું જ ત્યાગ કરી છોડી અને આપણા ઘરે આવે અને નવી શરૂઆત કરે. તો ત્યાગ એટલે સ્ત્રી અને સ્ત્રી એટલે ત્યાગની મૂર્તિ.